ગયા હે ભૂત બાપાના દર્શને. દર્શનનો સમય 6થી સાંજના 8:30 સુધી છે. અને અહીંયા યથાશક્તિ પ્રમાણે એમ કહેવાય છે કે સત્તાધારમાં જે અન્નક્ષેત્ર ચાલે છે એ અન્નક્ષેત્રના પૂરું પાડનાર આ દાદા છે, ભૂત દાદા. ભૂત બાપા.
ભૂત વડલો.
હા. અહીંયા જ પ્રસાદી પડી હોય, તમારા બાઇકમાં હોય તો તમને મળે. પ્રસાદી મળવી ને એ એક પણ એક લાવો છે. તો આ હતા ભૂત બાપા, જેને ભૂત વડલા કહેવામાં આવે છે. અહીંયા સત્તાધાર આવો તો અચૂકાના દર્શન કરજો અને તમારા ભાગ્યમાં હોય તો અહીં નીચે પ્રસાદ ખરેલી હોય ઘણીવાર. મારી પાસે એક વિડીયો છે જેમાં પ્રસાદ હતી, એમાં જોઈન્ટ કરીશ. જય ભૂત બાપા.